Subscribe now and press the bell icon. Never miss an update.
કઈ
આપણે પેલા રોડ પર ખબર પેલી દસ દાડે દસ દાડે ઇન્જેક્શન આવતા.
એમ શાનું હતું યાદ નથી મને. હેડાડો થોડી ચલાવો, જોઈ લઈએ. બરાબર પકડાય છે. હમ અહીંયા લઈ લો. આ સિલે ડાબો પગ ઉપર રહે એવી રીતના. બે આગળના બાંધી દો, બે પાછળના બાંધી ઓમ પાડો એટલે સરસ થઈ જશે ઓપરેશન.
બોધ દે હવે તો બોધ દે તમ તારે હવે એટલું ઢીલું ના થાય ભાઈ, સમજે તમે? બોધ દે, બોધ દે.
ના ના, બોલ
બોધવા દે ને, પછી ખેંચવાનું.
ખેંચો ભાઈ, થોડું ખેંચો. હેડો બે જણા.
હા, પછી બે જણા ખેંચો અહીં. જો ઢીલું છે કે નહીં?
આ Upward fixation of patella, middle, medial અને લેટરલ, એના વચ્ચેથી આપણે મિડલ અને મીડિયલ વચ્ચેનું જે ડિપ્રેશન આવે એ પાલ્પેટ કરીને મીડિયલ લિગામેન્ટ કાપવાનો છે. મીડિયલ લિગામેન્ટ તમે સેપરેટ કરો એટલે પટેલા છૂટું પડી જાય, એટલે ટૂંકમાં પટેલા ડેસ્મોટોમી થઈ જાય. લાવો લિગ્નોકેન લાવો, પકડી રાખજો ભાઈ, હવે હલવી ના જોઈએ. તમારે માથું દબાઈ રાખવાનું છે.
ભાઈ, માથું દબાઈ રાખજો, કાટ તું ખાસ.
હું મારું કામ કરું, તમે તમારું કામ કરો, ધ્યાન રાખો બરાબર. હલવા ના જોવા પગ, જો મોમેન્ટ ના આવી જોઈએ બિલકુલ. ડિપ્રેશનની અંદર લિગ્નોકેન ફાઈવ એમએલ ઇનફિલ્ટ્રેટ કરવાનું છે. બે ત્રણ મિનિટ માલિશ કર્યા પછી લિગ્નોકેનની અસર આવે એટલે મીડિયલ લિગામેન્ટ કાપવાનો છે.
ઓમમાં એટલે કેટલાય હોય.
આટલેથી પકડી લો ભાઈ, તમે બે જણા અહીંયા આવી જાજો.
આવા પગ
હવે આ પગ આ બાજુ ના આવો જોઈએ બિલકુલ.
આજે ભાઈ પકડા દે જલ્દી.
લાવો ગોવાજી, પતરી લાવો, બ્લેડ લાવો,
શું હાલું? પત્રી માર પાસે નથી, કેમ મિલી હતી? જો લાવ,
ઢીલું ના મિલતા હો.
પકડજો,
ખેંચી રાખજો ભાઈ. કેમ હેલું ભાઈ?
એ તો છે જ મોટી આલો.
પકડી રાખજો ભાઈ,
ના ના, પણ તમે ખેંચી રાખો કે યાર, કોઈ છે નહીં.
તું આય, તું તું અહીંયા રે, અહીંયા રે.
આ તો માથે જતા રહો, માથે જતા રહો, તો
પકડી રાખજો ભાઈ, પકડી રાખજો. લ્યો,
ઈ છે નિયાલવાની.
માથે જતા રહો, માથે જતા રહો.
ઊભી ના થાય જોઈએ બે.
ભાઈ,
એના કટિંગ ઓફ મીડિયલ લિગામેન્ટ
જો જો, પગ ખેંચી રાખો.
થઈ ગયું.
એ એ હલવી ના જોઈએ.
સરસ. પાંચ દસ એમએલ પોવિડીન આયોડિન અંદર નાખી દેવાનું, ઇન્ફેક્શન ના લાગે એના માટે. ઓકે, તૈયાર. હવે જો મેલોનેક્સ પંદર એમએલ, દુખાવો ના થાય એના માટે. રેડી.
હવે છોડી દો. પગને એક બે વાર વળાવો, આ રીતે સીધો, આ રીતે કરવાનો. વાળો સીધો કરો, વાળો સીધો કરો, એ રીતે કરવાનો. કાકા, અઠવાડિયું થોડો દુખાવો રહેશે, શિયાળો છે ને એટલે. ના હોય તો વાળો, આખો પગ વાળો, આમ વાળવાનો, આ રીતે, આ રીતે વાળો. અહીંયાથી વાળવો જોઈએ. વાળો સીધો કરો, વાળો પગ, હા વાળો સીધો કરો, વાળો સીધો કરો, વાળો સીધો કરો.
નસ પકડાય છે, બીજી કશું નહીં.
કસરત કરો. તણસ તણસ
કસરત કરાવો થોડી.
તણસ કહેવાય, પગ પકડાય.
હવાર હવારમાં થોડી ફેરવવાની છે અને પછી આને છે ને અઠવાડિયું થોડો દુખાવો રહેશે, બાકી કોઈ ચિંતા જેવું નહીં. રેડી થઈ જશે, કમ્પ્લીટ તૈયાર.
હવે
હો, છોડ દો હવે.
બસ હવે એ લોહી જેવું રહ્યું ને,
માથું ના છોડતા, પહેલા દોરડું છોડો આગળનું, પછી છોડીને ફેરવો.
આ લોહી જેવું રહ્યું ને, કાપો કરીને લૂંચી દેવાનું હો, ખાલી એમ લૂંચી દેવાનું.
રેડી થઈ ગયું, કમ્પ્લીટ. લોહી આવ્યું નહીં, માપનું જ છે.
ના, નહીં આવ્યું. હવે છોડી હેડાડો થોડું. હવે ઠીક પેલા વળંકા સુધી લઈ જાઓ હો, એ બાજુ ઓટો મરાવો.
જા મેલ દે, હવે મેલ દે. હવે ઊભી થજો.
કરી દે ઊભી, હવે ફોકસ છોડ દો, કરી દે ઊભી તમ તાર.
એના હાથે થાય.
છોડીને ફેરવો હવે, જોઈ લઈએ. હેડો,
હે, પેલા વળંકા સુધી લઈ જઈને પાછી લાવો,
છોડીને ફેરવો એટલે હાલ ખબર પડી જાય છે.
એટલે હાલ ખબર પડે એમ.
લાવો બુવાજી, તો પતરી મેલી મેં
હવે આ તો ધોઈ સારી લ્યો,
મને વાળી દો આટલી.
આ બધું લઈ જજો.
ખાલી દુખાવો રહેશે. થઈ ગઈ ને તૈયાર, કમ્પ્લીટ?
લઈ જાઓ એટલે વળંકા સુધી લઈ જઈને પાછી લાવો.
તારે આખી લઈ જાઓ, પાછી લાવો. હા.
વીડિયો બનાવો. પાટણની અંદર મેં અઢી વારમાં પાંચસો પૈસા લાવો મોબાઈલ.
થઈ ગયું રેડી કાકા?
હા, વાત તો રેડી છે.
લઈ જાઓ અંદર, હે ફેરવાની એક ઓટો મરાવો, ફેર પડી જાય તરત.